નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેલવાડામાં વરસાદ માટે વેપારીઓની પ્રાર્થના, ધારાસભ્ય સહિત આગેવાનો જોડાયા. સમગ્ર ગુજરાતમાં મેઘમહેર છતાં ઉના તાલુકાના દેલવાડામાં વરસાદની અછતને પગલે વેપારીઓએ વરુણદેવને રીઝવવા અનોખી પહેલ કરી હતી. દેલવાડા ચેમ્બર ઓફ કોમર્સ અને ગામના તમામ વેપારીઓએ પોતાના વેપાર રોજગાર બંધ રાખી વાજતે ગાજતે ધૂન ભજન સાથે ગામના તમામ મંદિરો પર ધજા ચડાવી વિશેષ પ્રાર્થના કરી હતી. બપોર બાદ મચ્છુન્દ્રી નદી કિનારે આવેલા ભીડભંજન મહાદેવ મંદિરે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, તાલુકા ભાજપ પ્રમુખ હિરેનભાઈ બાંભણિયા, જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ બાબુભાઈ બાંભણિયા, તાલુકા પંચાયતના સદસ્ય દેવસીભાઈ મકવાણા સહિતના આગેવાનો, વેપારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વરુણદેવને મન મૂકી અને વરસવા પ્રાર્થના કરી હતી. Mahesh Vaja, News Updates Media, Somnath.